તમે જોશ ખરું એક
હા, કરો.
કીધું, હું જ્યારે મોટી ઉંમર થયો ત્યારે મને બાળવા માટે કરે છે.
<laughs>
આકાશમાં રહેલા જ્યોતિઓ જ્યોતિ જ્યોતિર્ય છે અને આ જ્યોતિઓ પરથી એને જેને આપણે ગ્રહો કહીએ છીએ, એ એ જ્યોતિઓ પરથી જે ફળકથન કરવામાં આવે છે એ જ્યોતિષશાસ્ત્ર છે. એટલે આ બે બે ગ્રહણો થયા કે હવે પાક ઉપર અસર બરાબર થશે નહીં, આવવાનું તો ખાઈ શકાય એવું નથી.
હમ સમજી ગઈ. જી. હમ હમ હા.
જ્યારે દેશકાળ હોય તો જ્યોતિષશાસ્ત્ર પણ ખોટું પડે.
હમ
જો આકાશમાં રહેલા ગ્રહોની મનુષ્ય ઉપર અસર થાય છે, એ કેમ અસર થાય છે તે સૂક્ષ્મતાથી કહી શકાતું નથી.
હા, પણ
જ્યોતિષશાસ્ત્રના મુખ્ય ત્રણ વિભાગો: સિદ્ધાંત, સંહિતા અને હોરા.
હમ
એટલે બે હજાર સત્યાવીસમાંથી વિશ્વયુદ્ધના મંડળ થઈ ચૂક્યા છે. આ કોઈને ગભરાવા માટે નથી, આ એક જાતનો અભ્યાસ છે.
અને આ
શાંતિના પ્રયાસો પ્રયાસો કરવાની જરૂર છે અને વિશ્વ જો શાંતિનો માર્ગ અનુભવે એમ ગ્રહો પોકારી પોકારીને કહે છે.
દરેકની શ્રદ્ધા કોઈકના માટે અંધશ્રદ્ધાનો વિષય હોય છે, દરેકનો વિશ્વાસ કોઈના માટે અંધવિશ્વાસ હોય છે. એટલે શ્રદ્ધા, અંધશ્રદ્ધા, વિશ્વાસ, અવિશ્વાસ, અંધવિશ્વાસ આ કોઈ જાળમાં આવ્યા વગર સરળતાથી જો સમજવું હોય તો અંબાલાલ કાકા આપણી સાથે છે અને અંબાલાલ કાકા વૈશ્વિક ઘટનાઓ પર કેટલીક વાત કરવા માંગે છે, એટલે એમની પાસેથી ઘણું બધું સમજવું છે. અને એ જે વિષય પર વૈશ્વિક ઘટનાઓની આગાહી જે સંદર્ભે અથવા જેના આધાર પર કરવા માંગે છે એ જ્યોતિષશાસ્ત્ર છે. એટલે કાકા, આપનું ખૂબ સ્વાગત છે જમાવટના સ્ટુડિયોમાં.
આભાર આપનો જવાબમાં દેવાંશીબેન.
અને મારો પહેલો પ્રશ્ન બહુ જ સ્વાભાવિક રીતે એ છે કે વિજ્ઞાનના વિદ્યાર્થી રહ્યા છો તમે, જ્યોતિષશાસ્ત્રમાં તમને કેમ ભરોસો છે, એને કઈ રીતે તમે જુઓ છો?
જ્યોતિષશાસ્ત્રમાં ભરોસો મને હવામાન ખાતા હવામાનમાં જે આગાહી કરવાનું મન થયું એના કારણે હતો. કારણ કે હું બિયારણ પાસ કરવા પહેલાં ગામડે ગામડે ફરતો, હું સીડ સુપરવાઇઝર હતો, જે સીડ ઇન્સ્પેક્ટર કહેવામાં આવે છે ત્યાં.
હમ હમ હા.
પછી હું ધારો કે અત્યારે ઈડરમાં ગયો અને પૂછ્યું કે ભાઈ આ કપાસ ચોમાસા બરાબર થયો નથી, ચોમાસામાં રોગિંગ કરવા ગયો ત્યારે ત્યારે ખેડૂતો કહ્યું કે સાહેબ બરાબર વરસાદ થયો નથી.
હમ હમ હા હા.
ત્યાંથી મારા મનમાં એક ઉત્કંઠા જાગી કે વરસાદ વિશે આપણે કેમ ન જાણવું. અને મારા ફાધરને પંચાંગમાં રસ હતો, કારણ હું પંચાંગ વાંચી મૂકી દેતો, કારણ કે મને જ્યોતિષમાં એટલો બધો રસ નહીં.
હમ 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 હમ
પછી ધીરે ધીરે મારે જુનાગઢ જવાનું થાય અને નવસારી જવાનું થાય, એટલે એસટી સ્ટેન્ડથી એક પુસ્તક લઉં, અન્ય ઠેકાણે ફરનારી સ્કૂલની પણ પુસ્તક લાવ્યો હોય, જ્યાં સમય મળે એસટી ઊભી રહેતા થોડું ઘણું વાંચું, રાતે ઘેર ઘેર આવીને વાંચું. ક્યારેક ક્યારેક તો રાતે અગિયાર વાગે હું આવું, એટલે અમારા મિસિસ છે પૂરી શાક જ ખાઈ લઉં અને બારેક વાગે અંધારો તેજ હોય ને, અને બાર એક વાગે પાછું વાંચવા બેસી જાઉં.
પૂરીને શાક. હા હા.
એમ કરીને કરીને આ લગ્ન મને લાગી અને એમાંથી મેં હવામાનશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રનો ઊંડો અભ્યાસ કર્યો. You યુએનઓએ લગભગ મને બે હજાર ત્રણમાં કે એમાં એવોર્ડ પણ આપ્યો છે. બીજા ઘણા એવોર્ડ મળ્યા છે. હમણાં જ મને થોડાક દિવસ પહેલાં મારું સન્માન ગુજરાત રાજ્ય સીડ એસોસિએશન તરફથી થયું.
કયા association?
Seed association એ મોટું સીડ એસોસિએશન છે.
Seed association, હા બરાબર. હા, અને તમે નોકરી કરી છે એમાં તો, એટલે બરાબર.
નોકરી તો પહેલાં કરી છે સીડ સર્ટિફિકેટમાં, પછી તો મેં ફર્ટિલાઇઝર એનાલિસિસમાં કરી, પછી લગભગ સોઇલ ટેસ્ટિંગમાં કરી અને તે બાયો કંટ્રોલમાં કરી.
સીડ ઇન્સ્પેક્ટર વર્ષો પહેલા. હમ હમ હમ.
આસિસ્ટન્ટ ડાયરેક્ટર બાયો કંટ્રોલમાંથી મેં હું રિટાયર થયો.
રિટાયર થયા. ઓકે. અને પુસ્તકો વાંચી વાંચીને તમને જ્યોતિષશાસ્ત્ર વિશે વધારે ને વધારે ઊંડો અભ્યાસ થતો ગયો, સમજણ પડતી ગઈ.
તમે જોશ ખરું, એક
હા કરો.
પુસ્તક બહુ વસાવે મેં જ્યોતિષના.
હા. હમ
અમુક તો કોથળા ભરી પુસ્તકો હતા, મૂકતો જઉં.
હમ હમ
અમારા ઘરવાળા એમને તો બિચારા ખ્યાલ ના આવે કે આટલા બધા પુસ્તકો શું કરવા તમે ભેગા કરે છે.
હમ.
મેં કીધું હું જ્યારે મોટી ઉંમર થયો ત્યારે મને બાળવા માટે કરે છે ભેગા.
<laughs> પણ એ પહેલા ગયા ને તમારા?
હા હા, એમને કોરોના વખતે ગયા એટલે એમના મનમાં કે આ બધું શું વાંચવા ઘરમસર ઘરમસર કરે છે.
હા હા હા.
એમાં તો હું પેલા પસ્તીવાળા કાગળ આવે છે ને, પેલા સસ્તા ભાવના કાગળ નથી આવતા કિલોના લેવલમાં, એવડા લાંબા લાંબા કાગળ લાવું અને ગણિત કરવા બેસી જાઉં.
હમ હમ. હા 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 હા. ઓ,
અત્યારે તો આ કુંડલી આ બેન આમાંથી કાઢતા છે લગભગ કોમ્પ્યુટર પરથી, એવું કુંડલી હું જાતે જ બનાવું.
એટલે ગણિત હાથથી કરો બધું જ.
હું આ જન્મભૂમિ પંચાંગમાંથી ડે ટુ ડેના એના લઈ અને સરાસરી કાઢી પછી કરું.
હા.
એમાંથી તો લગભગ હું પેલું આપણે શું કહેવાય, દસ વર્ગની કુંડલી બનાવું, એમાંથી વર્ગનું બૈલેક્ય કરવું, અષ્ટક વર્ગ કરવું, વીસ વર્ગની બનાવું.
હમ.
વીસ વર્ગની બહુ મોટી થાય અને પાછું બધા વર્ગનું એકટે કરવું.
હા
અને એમાં એના પાછા બીજા ઘણા બધું ઘણા છે, નક્ષત્ર ઉપરનું જે છે એ એ ગોઠા બનાવું. એટલે લગભગ એક એક વખત મેં લગભગ પચાસ પાના ઉપરની કુંડલી બનાવી, પછી તો બીજી કુંડલીઓ બનાવતો, દશા અંતરદશા બધું.
હા. અને બીજું કે દર્શક પણ બહુ જ વિશાળ છે, દરેક લોકોને જ્યોતિષમાં રસ અને ભરોસો હોય એ બંને જરૂરી નથી. એટલે મારે એ સમજવું છે કે જ્યોતિષમાં અલગ અલગ જે કુંડળી એને બને, પ્રશ્ન શું થઈ રહ્યો છે અત્યારે કે કોઈ કેમ ભરોસો કરે એ શાસ્ત્ર પર, અથવા કોઈ કેમ માને, એનું કોઈ તમારી પાસે દ્રષ્ટાંત કે કશું છે?
હા, એ દ્રષ્ટાંત તમને હું કહી શકું. જ્યોતિષશાસ્ત્ર શું છે પહેલાં આપણને ખબર છે?
હમ
આકાશમાં રહેલા જ્યોતિઓ જ્યોતિ જ્યોતિય છે અને આ જ્યોતિઓ પરથી એને જેને આપણે ગ્રહો કહીએ છીએ, એ એ જ્યોતિઓ પરથી જે ફળકથન કરવામાં આવે છે એ જ્યોતિષશાસ્ત્ર છે.
હમ
હવે આપણે હવામાનનો ભરોસો પહેલાં તો આપણે એનું લઈશું અને પછી બીજું અન્ય લઈશું. જો હવામાનમાં અલગ અલગમાં સૂર્યના નક્ષત્રો હોય છે.
હા.
ધારો કે સૂર્ય પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં આવ્યો તો ખેડૂત ભાઈઓ ખેતરમાં કામ કરવા જશે અને લીલામાં ખેતી કરશે. તમે તો ખેતીવાડી તમારે તો છે, તમને ખબર છે ખેતીવાડી છે ને, તો લીલામાં ખેતીવાડી કરવા જશે, વરાપ ના થઈ હોય તો એ પાક પીળો પડી જશે, એ જેનો દાર્શનિક પુરાવો.
હમ હા છે. હમ હમ
બીજો ધારો કે આજે ભાદ્રપદ માસ છે, એમાં બે એક્લિપ્સ થયા, બે એક્લિપ્સ બે ગ્રહણો થયા, તો તરત જ પાક ઉપર અસર થઈ જશે.
હમ હા હા હા. હમ હમ હમ
અને ફાગણ મહિનામાં બે એક્લિપ્સ થયા તો ઘઉં પોચા પણ પડી જાય. હા, આવું
બહુ પોચા પડી જાય ફાગણમાં એક્લિપ્સ થાય તો.
એટલે આપણે લેબોરેટરી ટેસ્ટ નહીં કર્યો, પણ આવું થતું ગ્રહણોનું ખેડૂતોને લગભગ ખ્યાલ હોય છે, ઘૈણી ઘૈણી ઝાલ્યું એવું કહે છે લોકો, ગામઠી ભાષામાં ઘૈણી ઝાલ્યું, અને આપણે એના એક્લિપ્સ ગ્રહણો કહીએ છીએ.
હમ શું? અચ્છા અચ્છા, હા, ગયણ, હા, ગ્રહણ સમજાઈ ગઈ.
એટલે આ બેના બે ગ્રહણો થયા કે હવે પાક ઉપર અસર બરાબર થશે નહીં.
હમ હમ
એ ખેડૂતોને જો ખ્યાલ આવી જતો હોય તો એની માટે કોઈ લેબોરેટરી તો છે નહીં, એટલે
હમ હમ એટલે મારી સમજણ એવું કે છે કાકા, એટલે જ્યોતિષ શાસ્ત્ર કે પછી એની આગાહી, એટલે ઉદાહરણ તરીકે ગ્રહ અને નક્ષત્ર, એટલે તમે જેમ કે જન્મ કુંડળી બને તો જ્યારે જન્મ્યા તમે એ વખતે ગ્રહોની આકાશમાં સ્થિતિ શું હતી અને તમારા જીવન દરમિયાન એ શું થવાની છે, એની તમારા પર શું અસર થશે, એને ભાગતું.
એ જ્યોતિષશાસ્ત્ર
હા, એટલે એમાં એ પેલો જેવું છે કે પૂર આવવાનું છે અથવા તોફાન આવવાનું છે, એટલે તમે એનાથી બચી શકો. તમે તોફાનને નથી ટાળી શકતા, પણ તમે એના સાવધાન થઈ શકો, એના માટે બીકા બીજા પ્રિકોશન લઈ શકો, એ પ્રકારની માન્યતાઓ છે. બાકી તોફાન કેવી રીતે ખાળી શકાય જે આવવાનું છે?
આવવાનું તો ખાઈ શકાય એવું નથી.
હા.
જ્યારે દેશકાળ હોય તો જ્યોતિષશાસ્ત્ર પણ ખોટું પડે.
હમ
એરોપ્લેનમાંથી કોઈ ઘટના પડી હોય અને ક્રેશ થવાનું હોય તો એ ઘટના દેશકાળ કહેવાય.
હા.
હમણાં કોરોના આવ્યો, દેશકાળ કહેવાય.
હમ
નોર્મલ જીવન જીવવું છે, પણ એમાં મૃત્યુ વિશે તો કોઈ કહી શકતું જ નથી, કહી શકાય એવું નથી.
હા.
પરંતુ જો આકાશમાં રહેલા ગ્રહોની મનુષ્ય ઉપર અસર થાય છે, એ કેમ અસર થાય છે તે સૂક્ષ્મતાથી કહી શકાતું નથી, પણ અસર થાય છે એ નિર્વિવાદ બાબત છે.
હમ
જેમ કે અડધી રાતે કોઈનો જન્મ થયો તો સૂર્ય નબળો પડે છે, તો આવા વખતે એમને કોલેસ્ટ્રોલ જે છે એનાથી કંઈક સાવચેત રહેવું તો હાર્ટથી સાવચેત રહેવું.
હા. હમ હમ
અથવા તો આપણે એમ જોવા જઈએ કે લગભગ સાતમા સ્થાનમાં મંગળ શુક્ર છે,
હમ હમ
તો આ દીકરી ભાગી જવાની છે.
અચ્છા
હમ
કાકા,
Conjunction of Mars and Venus cause such type of cause.
It is not compulsory, right? એમ એવું ફરજિયાત નથી કે એવું થાય, પણ એવું થઈ શકે એમ.
હવે તમે એમાં ઘણા ઘણા તમે ઘણા carried out experiment experiment design તમે કેરીડ આઉટ કરો, વન એક એક વન ટુ વન ટુ એ રીતે એક્સપેરિમેન્ટ ડિઝાઇન બે કરો, એમાંથી કેટલાક જજમેન્ટ મળે તો તમે જોજો કે આવો જે મંગળ શુક્ર હશે એમાં સંસ્કાર હશે તો ઠીક છે, ન કે ઘણી ઘણા જે છોકરો છોકરીઓ જે છે એ વોન્ડરિંગ ફેલો બની જશે અથવા તો પ્રેમ લગ્ન કરશે, અને સાતમે રાહુ હોય તો પણ મુશ્કેલી કરે છે.
હમ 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 નહીં, એટલે આમાં તો હું એટલા માટે કોઈ એક્સપેરિમેન્ટમાં બહુ નથી.
Is astrology right or wrong, you જજ and will say to me.
હા, નહીં, I am not going to જજ anything, એટલા માટે કેમ કે મને એવું લાગે છે કે આ બહુ જ પર્સનલ વાત છે. કોઈ પણ કુંડળી, કોઈ પણ વ્યક્તિનો ખાસો વ્યક્તિગત વિષય છે.
એટલે જાતકની પ્રશ્ન વાત છે, પણ પહેલાં તો તમે આ જ્યોતિષશાસ્ત્ર વિશે મને પ્રશ્ન કર્યો જ નહીં કે જ્યોતિષશાસ્ત્રના વિભાગો શું છે.
હા
આ તો જાતક શાસ્ત્રનો તમે વિભાગનો મને ચર્ચા કરી,
હા, નહીં, આપણે જે વૈશ્વિક ઘટનાઓ વિશે વાત કરવાના છે, જે મૂળ ઉદ્દેશ્ય એ છે.
પણ આપણે પહેલાં એક જ માનવાનું, આપણે એક જ માનવાનું કે આપણા ગ્રહો ક્રુઆલિટી બતાવે છે, તો ઘણીવાર ક્રુઆલિટીમાંથી કોઈ માણસ ખરાબ કરી બેસે અને જેલના હવાલે થાય, તો આવા માણસોને એને કંઈક સદગુણ આપવાનો પ્રયત્ન કરવો જોઈએ.
હા, હમ એટલે ગ્રહ ગ્રહ ક્રૂરતા અપાવે એવું કહેવા માંગુ છો તમે?
એટલે તમારે તમારે અભ્યાસ કરતો હું જેલના કેદીઓ પાસે હું અભ્યાસ કરી શકું લાય તારી કુંડળી,
હમ વાત સાચી. તમે જે અભ્યાસ કર્યો, કોઈક છે જેમણે કોઈક લેખ?
પણ અભ્યાસ કરવો જોઈએ. કંઈક છે, આવડા મોટા શાસ્ત્ર બનાવ્યા છે, તમે એ માટે ભારતીય જ્યોતિષશાસ્ત્રનો ઇતિહાસ વાંચો, દીક્ષિત લિખિત અને હરિહર સ્વર્ગસ્થ હરિહર ભટ્ટ નામ સાંભળ્યું છે આપણે?
હમ હા, સાંભળ્યું છે મેં.
હમ હા, તો પછી એનો ઇતિહાસ વાંચો તો આપણને ખ્યાલ આવશે કે આપણું આપણું જ્યોતિષશાસ્ત્ર કેટલું હતું.
હમ હમ આ જે વૈશ્વિક ઘટનાઓ વિશે વાત કરવાની તમે વાત કરી કે તમને એવું લાગે છે કે દુનિયા આવનારા સમયમાં અસામાન્ય સંજોગોમાંથી પસાર થવાની છે, જે મૂળ ઉદ્દેશ્ય આપણે આખી આ ચર્ચા કરવા બેઠા છીએ એનો.
આમ આપણો મૂળ ઉદ્દેશ છે, આપણે ગાડી જરા જાતક ઉપર લઈ ગયા.
હા.
જ્યોતિષશાસ્ત્રના મુખ્ય ત્રણ વિભાગો: સિદ્ધાંત, સંહિતા અને હોરા.
હમ
સિદ્ધાંતમાં તો અત્યારે પંચાંગો બદલી ગયા છે.
હમ વેધશાળાઓ છે ને, જયપુરમાં બનાવે, દિલ્હીમાં જયપુરના રાજાએ બનાવેલી.
વેદ શાળા, વેદ, હા વેદ નહીં, આપણે આપણે ગાંધીનગરમાં હતી ને નારણપુરા બાજુ
ઓકે, ના, એ મને નથી ખબર.
વેદ લઈ વેદ લેવામાં આવતા હતા. એ વેદ ભારતીય જ્યોતિષશાસ્ત્રના ઇતિહાસમાં આપણે કેટલા અંશ કેટલા ડિગ્રી છે બધું એ અંદર લખેલું છે.
હા. હમ
અને એનું ગણિત જે છે નારદ પુરાણમાં છે અને ગોલીય ગણિતમાં છે.
હમ
ગોલીય ગણિતમાં તમે સાઇન કોસાઇન થીટા અથવા એ ગોલી એ બધું એનો ઊંડો અભ્યાસવાળું છે.
હા, યસ, ગણિત છે બહુ જ.
એક્લિપ્સનું પણ ઊંડા અભ્યાસવાળું છે.
હા.
એક્લિપ્સનો સારો ચક્ર હોય છે.
હમ
એટલે સિદ્ધાંત, સંહિતા અને હોરા. સિદ્ધાંતમાં તો આપણે પંચાંગો બનાવ્યા, સાયન પંચાંગો બનાવ્યા, અને ઘણી વખતે ભારત સરકારે પણ આમાં સૌર વર્ષ માટે કે એમાં કંઈ રસ લીધેલો હોય છે એવું એવું મને પ્રતીત થયું જાણવા. મેં કંઈક વાંચેલું હતું સૌર વર્ષ એટલે જરા આપણે સમાનતા આવે ને, અલગ અલગ જે પંચાંગોમાં જે ભાગો અલગ અલગ ભૂભાગોમાં અલગ અલગ પ્રદેશ દેશોમાં અલગ અલગ આપણા આપણા અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ પંચાંગો છે.
હમ હા, પંચાંગો છે આપણા. હા, એટલે આપણે જેમ કારતકથી શરૂ, આપણે વિક્રમ સંવતમાં માનીએ છીએ, શક સંવત, વિક્રમ સંવત.
મહિનાઓ પણ અલગ છે, કારણ કે આપણે પૂનમિયા મહિના છે તો કંઈક આપણે આપણે આપણો મહિનો લગભગ સુદથી શરૂ થતો હોય, કોઈ વખતથી શરૂ થતો હોય, એ એ વાતમાં આપણે અલગ નહીં કરીએ.
હમ હમ
પણ અત્યારે જે સિદ્ધાંત છે એના માટે સારા પંચાંગો નીકળે છે.
હમ હમ
સંહિતા વિશે આપણે શોધ કરવી જોઈએ. સંહિતામાં બૃહદ સંહિતા જેવો ગ્રંથ છે મુખ્ય, એ તો જાણે એક એક સાયક્લોપીડિયા હોય એવો છે.
હા, યસ. હમ
એમાં ઘણી ઘણી બાબતો છે. એમાં મેઘનો ઉદય, મેઘ કેમ થાય, મેઘનું વર્ષણ, આ ઉપરાંત તમારે જે આ શિલ્પશાસ્ત્ર છે, થોડોક અંશ મુહૂર્તનો છે, થોડોક શુકનનો છે, થોડોક સામુદ્રિકનો છે.
હમ હમ
જાતકમાં સામુદ્રિક છે ને, જાતકમાં વિશે આપણે તમે કહ્યું, જાતકમાં એક તો હોરામાં જાતક આવે, પ્રશ્ન આવે, પ્રશ્ન કુંડલી અને મુહૂર્ત આવે.
સામુદ્રિક શાસ્ત્ર, હા, યસ, જાતકમાં આવે. હમ હમ
મુહૂર્ત તો બહુ અઘરું છે.
હમ
જેમ આપણું શરીર રોગ વિનાનું શરીર ન મળે એમ દોષ વિનાનું મુહૂર્ત મળે નહીં.
હમ
ધારો કે આપણે યજ્ઞ કરવો છે,
આપણે આપણે એકવાર વૈશ્વિક ઘટના ઉપર આવીએ કાકા, કેમ કે મૂળ વાતથી આપણે ક્યારના ભટકી રહ્યા છીએ.
હમ
એટલે તમે વૈશ્વિક ઘટનાઓ માટે તમે એવું કહી રહ્યા છો કે વિશ્વમાં આવનારા સમયમાં અસામાન્ય પરિસ્થિતિ સર્જાઈ શકે છે, એ શું છે?
હમ તો અમે આપણે ત્યાં વરાહમિહિરે આ કુર્મચક્રમાં આનો કંઈક ઉલ્લેખ કર્યો છે, કેટલાક દેશોનો ઉલ્લેખ છે પણ પર્યાપ્ત કુર્મચક્રમાં પણ પર્યાપ્ત નથી, કારણ કે એ વખતે જે તે દેશકાળ વખતે એમણે બનાવ્યું છે.
હમ કુર્મચક્રમાં. હમ હમ હમ
પણ એમણે સર્વતોભદ્ર ચક્ર કેમ ન લીધું એ મને બહુ ખ્યાલ આવતો નથી. અમને સર્વતોભદ્ર ચક્રમાંથી પણ એના ભેદ જોવામાં આવે છે, એ એ એ બાબત અલગ થઈ.
હમ
પરંતુ ટોલેમેનમાં ટેટ્રાબિબસ નામના ગ્રંથમાં ભિન્ન ભિન્ન દેશોમાંથી બનતી ઘટનાઓના કારણે રાશિઓ પ્રમાણે વર્ગીકૃત કર્યું છે. જે ઘટના આ આમાં બની, આ ઘટના આમાં બની, એ ઘટના પ્રમાણે ભિન્ન ભિન્ન ભાગોમાં રાશિકૃત વર્ગીકરણ કરેલું છે.
હમ
એ જોવા જેવું છે, કારણ કે ગ્રહોની અસર છે.
હમ
શનિથી બનતી ઘટના અઢી વર્ષમાં કંઈક ઘટના બનાવે છે અને શનિ નબળો હોય તો મોકાણ પણ કરાવે છે. નેપચ્યુનમાંથી ચૌદ વર્ષની ઘટનાઓ અને હર્ષલથી સાત વર્ષની ઘટનાઓ બનતી હોય છે, પ્લુટોના બી ઘટનાઓ બને છે.
હમ
નેપચ્યુન જે છે એ વિશ્વ બંધુત્વનો બંધુત્વનો જરા યોગ યોગ કરતો હોય છે, પણ વ્યસન, ગાંજા અને અફીણ આવી સાથે વધારે નિસ્બત છે.
હમ
અને જ્યારે શનિ નેપચ્યુનની યુતિ થાય ત્યારે કંઈક દુર્બલ દુર્બલતા આવતી હોય છે.
હમ
એવી રીતે હર્ષલ છે એ આમ જોવા જઈએ બંધ પોકારતો ગ્રહ છે સાત વર્ષમાં.
ઓકે.
શનિ હર્ષલ જે છે એમાં આવી ઘટનાઓ બનતી હોય છે. મેષનો હર્ષલ કે એની સાથે, અને પ્લુટો છે એ ભૂગર્ભમાં જેમ અણુ ધડાકા થાય, બીજા ધડાકા થાય, એ મંગળ સાથે પ્લુટો આવે તો આવી ઘટનાઓ બનતી હોય છે, ધડાકા કે એવું બધું. પરંતુ હર્ષલનો ઉદાર ગ્રહ બુધ છે, નેપચ્યુનનો નેપચ્યુન નેપચ્યુનનો ઉદાર ઉદાત્ત ગ્રહ શુક્ર છે, એટલે એની અસરો એ રીતની છે. અને ત્યારબાદ લગભગ એવી રીતે અલગ અલગ છે. પ્લુટોનો ઉદાર ગ્રહ કદાચ મંગળ ગણી શકીએ આપણે.
હમ હમ
પરંતુ આ બંનેની અસરો લાંબા ટાઈમમાં જોવા જઈએ તો શનિ હર્ષલની જે યુતિ યોગ છે પિસ્તાળીસ સુડતાલીસ વર્ષ સુધી લાંબો ચાલે છે. શનિ શનિ નેપચ્યુનનો, શનિ એ મુખ્ય ગ્રહ છે.
હમ
શનિ નેપચ્યુનનો જે છે એ એનો યોગ લગભગ છત્રીસ સાડત્રીસ વર્ષ જેવો ચાલે છે.
તો તમને શું લાગે છે આવનારા સમયમાં કયા યોગ થવા જઈ રહ્યા છે?
હવે આ લાંબા શનિ ગુરુ જે છે એ વીસ વર્ષનો યોગ ચાલતો છે.
હમ
હવે આવનાર શનિમાં આ ગ્રહોની વચ્ચે મંગળ પ્લુટો આવે કે અંદર ક્રૂર ગ્રહો આવે તો એ વખતે એની અસર વધારે ખરાબ થતી હોય છે. હવે તમે સાચું કે ખોટું તમને કહ્યું જ્યોતિષમાં તો હું તમને આપું છું. જ્યારે જ્યારે સૂર્ય મંગળ યોગ ઓપોઝિશનમાં થશે ત્યારે પૃથ્વી પર ગરમી વધશે અને ગરમીના રોગો પણ વધશે, કારણ કે પૃથ્વી નજીક મંગળ ગ્રહ આવે છે ત્યારે ગરમી વધતી હોય છે. દરેક ગ્રહના અલગ અલગ પ્રકાર હોય છે. મંગળ છે એ દાહકારક છે, ગરમી પાડે છે. શનિ છે એ વાયુકારક છે, એ સમુદ્રમાં લગભગ વાવાઝોડા કે એવું સર્જન કરતો હોય છે. પણ આપણે સીધું જ હવે વૈશ્વિક ગ્રહો પર આવું છે તો હું એ જરા આપને જણાવું.
હમ હમ
ટોલેમ અને ટેટોબિબલ્સમાં અને અન્ય ગ્રહોમાં આનું વધારે પડતો વિવેચન છે.
હમ
જેમ કે હમણાં શનિ મકરમાં આવ્યો હતો ત્યારે આપણા દેશ માટે થોડી મુશ્કેલીઓ હતી.
હમ
કોરોના કાળ આવ્યો, જે not નોટબંધી ઘણું ઘણી વસ્તુઓ થઈ.
આખી દુનિયામાં જે સમસ્યા. હમ હમ હમ
મીનનો રાશિ પોર્ટુગલ અને સ્પેન ઉપર અસર કરતો હોય છે લગભગ. અને મીનનો શનિ આપણે જોવા જઈએ તો પાણીપત ને કુરુક્ષેત્ર ઉપર પણ કંઈ અસર કરતો હોય છે.
ઓકે. હમ હમ
અને મીનનો શનિ ઓગણત્રીસ ત્રણથી આવશે લગભગ બે હજાર પચીસમાં.
ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ થી આવશે અને જે શું અસર કરશે?
હમ હમ એનો શનિ પણ શું અસર કરશે એ તો જે તે વખતે ખ્યાલ આવશે.
ઓકે.
અને લગભગ બે હજાર સત્યાવીસમાં ત્રીજી જૂને શનિ મેષ રાશિ પર આવશે. શનિ જ્યારે મેષ રાશિ પર આવતો હોય છે ત્યારે આ ઘટનાઓ બંધ ઘણી બનતી હોય છે. બોમ્બ ધડાકા, વીજ ધડાકો, આ બધી ઘટનાઓ ઘણી બનતી હોય છે. અને એ વખતે લગભગ આંગ્લ દેશ અલગ અલગ ભૂભાગો પર અલગ અલગ અસર થાય.
અચ્છા
મેષ શનિ આ મેષ પાઠ અને એવું લખી મેં તમને મોકલાવેલું છે એ કાવ્ય.
અચ્છા, એનું કાવ્ય બનેલું છે કે? ઓકે.
હું તો આ સીધી રીતે કહું છું.
હમ
ત્રીજી જૂન ત્રીજી જૂને આવશે. મેષ રાશિના મોટા ભાગે આંગ્લ દેશ, ઇંગ્લેન્ડ વગેરે ઉપર અસર થશે. અત્યારે હાલ આપણે જોવા જઈએ
આંગ્લો દેશ એટલે ઇંગ્લેન્ડ, યુરોપ તમે સમજી શકો કે ઇંગ્લેન્ડ જ.
રશિયા અને યુક્રેન થાય છે, યુક્રેનનું યુદ્ધ છે.
હમ હમ હા.
કુંભ રાશિમાં શનિ ચાલે છે.
હમ
કુંભ રાશિનો શનિ રેડ રશિયા ઉપર અસર કરતો હોય છે.
હા
અત્યારે રશિયાનો ઉન્માદ થયો જ છે ને,
હા, એટલે હું ઉન્માદ પેદા કરે એવું કેવું છે તમારું.
ઉન્માદ પેદા કરે.
ઓકે.
અન્ય વૈશ્વિકમાં જ થયું છે, પણ રશિયાનો રશિયા યુક્રેન તો ક્યારે થયું છે.
હમ
એટલે કુંભ રાશિનો શનિ રેડ રશિયામાં અસર કરતો હોય છે.
હમ
એટલે મેષ રાશિ જે છે આ એની અસરો લગભગ બોમ્બ ધડાકા, બીજી ધડાકા અને જે સમુદ્રમાં સાગરમાં ઊંચા મોજા ઉછળવા, સુનામી આવવું એ વધુ જણાય છે.
હમ
આમાં ભલે ઇંગ્લેન્ડ હોય, પણ મારું અંગત રીતે જોવા જવું તો મેષ રાશિની અસર કંઈક ઓસ્ટ્રેલિયા પણ થવાની છે.
હમ હમ હમ
એમાં એ હું આની રીતે મારા મારા પોતાના અંગત અભ્યાસના કારણે કહું છું.
હમ હમ કયા વર્ષમાં?
ઓસ્ટ્રેલિયા ઉપર પણ કદાચ એની અસર અસર થઈ શકશે બે હજાર સત્યાવીસમાં.
બે હજાર પચીસમાં, સત્યાવીસમાં. હમ
એટલે બે હજાર સત્યાવીસમાંથી વિશ્વયુદ્ધના મંડળ થઈ ચૂક્યા છે.
બે હજાર સત્યાવીસમાં વિશ્વ યુદ્ધના મંડાણ થશે.
હા, વિશ્વયુદ્ધના મંડળ એકબીજા દેશો પરસ્પર સામાન્ય વૈમનસ્ય છે, એમનું ઘણું બહાર આવી ગયું છે. અત્યારે સ્ફોટક સ્થિતિનો છે. આ આ કોઈને ગભરાવા માટે નથી, આ એક જાતનો અભ્યાસ છે.
સ્ફોટક છે અત્યારે.
અને આ અભ્યાસ ટોમિના ટોલોમીના ટેટ્રોબ્યુબલ પછી મેદની શાસ્ત્રનો અભ્યાસ મને કોઈ જાણે ઘણા કરતા હોય એવું મને જાણતું નથી. કરે છે આનો અભ્યાસ?
મેદનીય શાસ્ત્ર મારા ધ્યાનમાં નથી.
આ સંશોધન પર પરત્વે પૂરતું છે, આ અફવા ફેલાવવા માટે નથી.
હમ હમ હમ
આ શુભ ફળના ઈરાદે કરવામાં આવે છે, જેથી કે યુનિવર્સિટી કે ગમે તે આનો અભ્યાસ કરે અને આનો નિચોડ લાવે કે આમાં શું શું બાબતો ઘટના ક્યારે બની, શું બનવાની છે.
હમ ઓકે.
હવે બે હજાર બત્રીસમાં લગભગ બે હજાર ઓગણત્રીસમાં શનિ વૃષભમાં આવશે. વૃષભ રાશિમાં લગભગ ઈરાન ઈરાન ઉપર અસર થશે. આમાં આમ બધું મેં નથી લખ્યું.
હમ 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 હમ
આયર્લેન્ડ, પર્શિયા, જોર્જિયા, પોલેન્ડ, ઘણી વખત જે આંગ્લ દેશો છે એ પણ અંદર અંદર આવી જાય, કહી ન શકાય.
હમ હમ
ઘણી વખત જર્મની સામે બીજા દેશો ઘણી વખત આવેલા છે વિશ્વયુદ્ધમાં.
આવેલા છે. હા હા.
અને બે હજાર ચોત્રીસમાં શનિ મિથુન રાશિમાં આવશે લગભગ. આ વર્ષ બરાબરનું છે. મહાસત્તા ઉત્તર અમેરિકાની મહાસત્તા છે.
હમ
એ વખતે યુએસએ, અમેરિકા એ તરફ અસર થવાની શક્યતા છે.
હમ બે હજાર ચોત્રીસમાં.
અત્યારે જેની જાહો જલાલી છે એ જાહો જલાલી કેવી રહેશે તો વખત કહેશે આપણને. પણ મિથુન રાશિ જે છે એ પશ્ચિમ ઇંગ્લેન્ડ ઉપર, યુએસએ પર, ઉત્તર અમેરિકા પર એ આપણે અગત્યતા એણે લેવાની છે. અત્યારે અમેરિકાનું જ્યારે વર્ચસ્વ દેશ ઉપર ઘણું છે.
હમ
બે હજાર ચોત્રીસમાં કર્ક રાશિમાં શનિ આવશે. પણ આ આ આ આ શનિના ગ્રહ વચ્ચે શનિ શનિ સાથે મંગળ શનિ, મંગળ પ્લુટો આવા ગ્રહો જ્યારે આવતા આવતા એ સ્ફોટક સ્થિતિ વધારે બનતી હોય છે.
યુતિ થતી હોય. હમ
એક ક્રૂર ગ્રહો છે, બીજા શુભ ગ્રહો છે.
હમ
સોમ, બુધ, શુક્ર એ સોમ એટલે ચંદ્ર એ શુભ ગ્રહો છે અને સૂર્ય, મંગળ, શનિ એ ક્રૂર ગ્રહો છે.
તો ગુરુ?
ગુરુ ઘણો શુભ ગ્રહ છે, એ અતિ શુભ ગ્રહ છે.
હમ
અને આઠમા સ્થાનમાં ગુરુ હોય ને તો બેન ઘણી વખત શરીર જાડું થઈ જાય છે.
હમ
એ તમારે હવે કરવાનું. તમે કીધું ને જ્યોતિષ સાચું છે ખોટું
<laughs> મેં પ્રશ્ન પૂછ્યો છે કાકા.
નહીં.
હા હા
આઠમા સ્થાનમાં ગુરુ હોય, પહેલો ભાગ, બીજો, ત્રીજો, પાંચમો, આઠમું રાશિ નહીં હોય, આઠમું સ્થાન.
હા હા હા
અમે તમે જોજો કે શરીર કેવું છે.
હમ
પછી બે હજાર સત્તરમાં આ અગત્યનું છે, સિંહ રાશિમાં શનિ આવશે. આ વખતે તો લગભગ આપણા ગાંધીજીની હત્યાને બધું આ આ એ મને લાગે છે આ ગ્રહો આ વખતે જ હતા. સિંહ રાશિમાં ફ્રાન્સ ને ઇટાલી આ ઘણા મોટા ભાગના ભાગો સિંહ રાશિના શનિમાં લગભગ એના હેઠળ આવશે.
હમ
અને આવા દેશોમાં ગડબડ, યુદ્ધો અને કંઈક અવનવા બનાવો બનાવ કરવાની.
ભારતની શું સ્થિતિ જોઈ રહ્યા છો તમે આવનારા વર્ષોમાં?
ભારત અન્ય દેશોમાં જો પ્રભાવિત થાય તો એની ઘણી ઘણી અસરો ભારત ઉપર થાય, ભારતની ઇકોનોમી ઉપર થાય, એક્સપોર્ટ ઇમ્પોર્ટ ઉપર થાય, આવી બધી અસરો થઈ શકે.
અસર તો થાય, પણ ભારત એ કોઈ યુદ્ધોમાં સહભાગી બનશે એવું લાગે છે તમને? કેમ કે વૈશ્વિક યુદ્ધ હોય તેની અસર તો થાય જ.
વિશ્વ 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 વિશ્વયુદ્ધમાં સહભાગી બન્યું હતું ને, વિશ્વયુદ્ધમાં સહભાગી બન્યું છે.
ના ના, આવનારા સમયમાં કેમ?
આમાં કયું વિશ્વયુદ્ધ ક્યાં થશે? બે દેશો દેશો બે બે ભાગમાં વિભક્ત થઈ જતા હોય છે, બે મગજમાં, તો કોઈ દેશના પડખે તો ઊભું રહી શકે ને, અને ઘણી વખત તટસ્થ રહી શકે.
હા હમ
હમણાં આપણે રશિયાના મૈત્રીતા હોવા છતાં આપણે તટસ્થ જ રહ્યા છીએ ને યુક્રેન વખતે.
હા, ભારતની આ જ પોલિસી રહી છે મોટાભાગે ખૂબ વર્ષો.
પણ પછી તો પોલિસી જ્યારે હવે આગળ જે સમય પોકારી પોકારીને કર્યો છે, શનિ મેષમાં આવશે તો મારે શનિ મેષમાં આવતા દુનિયા પ્રભાવિત થશે એવું નહીં, સમુદ્રમાં પણ પ્રભાવિત થશે.
હમ અચ્છા, એ કયા વર્ષમાં આવશે?
ચક્ર બે હજાર સત્યાવીસમાં કહ્યું ને, ચક્રવાતો પણ બનશે, આ ચક્રવાતો પણ બનશે.
બે હજાર સત્યાવીસમાં જ? હમ હમ
એટલે આવનાર વર્ષો જે છે એ ઘણા આકુળ વ્યાકુળ કરનારા છે. અને આ આ માત્ર જે યુનિવર્સિટી કે ભારતમાં જે જે આ જ્યોતિષની હમણાં યુનિવર્સિટીમાં ભણાવવામાં આવે છે, એટલે આમાં મોટા જ્યોતિષ જ્યોતિષ જે જ્યોતિર્વિદો છે એ આના તરફ કંઈક સંશોધન કરે એ હેતુસર હું મેં આપ્યું છે.
હમ ઓકે.
આનો આનો મારો આશય કોઈને કોઈ ભડકાવવાનો નથી.
ના, વાત સાચી ને ખૂબ વર્ષોથી યુનિવર્સિટીઝ આ બધા વિષયોને એટલા માટે જ ભણાવી રહી છે કે જેથી કોઈ પણ શાસ્ત્ર કે વિજ્ઞાનની જ્યારે પણ શોધ થાય ત્યારે એનો એક હેતુ હોય છે, તો એના પર સંશોધન થાય, એના પર વિચાર થાય, અને બીજું કે એના પર કેટલી હદે કેટલા વિવેક સાથે શ્રદ્ધા રાખવી એ ખૂબ વ્યક્તિગત વિષય છે, અને એટલે જે બધા પોતાની રીતે નક્કી કરી શકે છે.
આ આમાં ટોલેમી ટેટ્રાબ્યુઅસમાં એને બનતા ઇવેન્ટના આધારે જ આ નક્કી કર્યા છે ને.
હમ
એટલે ગ્રહોનો આધાર તો જે તે વખતે ખ્યાલ આવશે. બે હજાર આડત્રીસમાં કન્યા રાશિમાં શનિ આવશે ત્યારે તુર્કસ્તાન અને સ્વિટ્ઝરલેન્ડ એમાં થશે.
હમ
અને અત્યારે જ્યારે કુંભ રાશિમાં શનિ છે તો આતંકવાદી પ્રવૃત્તિ વધે વધે અફઘાનિસ્તાન અને એ દેશો પણ એની સાથે થાય, પાકિસ્તાન પણ થાય.
અચ્છા.
અને આપણે હમણાં તો હમણાં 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 તો અવનવા બનાવો બન્યા હતા મકર રાશિમાં, આપણે જોયું જબરદસ્ત કોરોના આવ્યો, નોટબંધી આવ્યું અને દેશનો જે અર્થતંત્ર છે એ માંડ માંડ હજુ પાટા પર હવા આવ્યું.
અને જે સુખદ હશે,
એ તો ખ્યાલ છે ને.
સુખદ આવશે. તમે જે કહી રહ્યા છો ભારતમાં કંઈક અવનવું થશે એટલે સુખદ હશે કે કેવું હશે?
આ સુખદ માટે શનિ જે છે એ એનું અઢી વર્ષ સુધીનું એની મોકાણ કરતું હોય છે.
હમ હમ
એટલે જ્યારે ક્રૂર ગ્રહોની સાથે આવશે ત્યારે આવા દેશોમાં ઘણી વખત રોગ કે બીજી વસ્તુ, પણ આ મુખ્ય મૂળ મારો આશય છે બધો કે દેશ વૈશ્વિક વિશ્વયુદ્ધ ન ફાટી નીકળે એ માટે બોધ છે. એટલે વિશ્વને ચેતીને ચાલવાની જરૂર છે, યુએનઓ વગેરે શાંતિના પ્રયોગો પ્રયાસો કરવાની જરૂર છે અને વિશ્વ શાંતિનો માર્ગ અનુભવે એમ ગ્રહો પોકારી પોકારીને કહે છે, એવું એવું મારું કહેવાનું તાત્પર્ય છે બેન.
બિલકુલ. Thank you so much કાકા, અમારી સાથે જોડાવા બદલ. અને આ બધા જ વિષયોમાં અંતે વાત એ જ આવે છે, આપણે જે કહીએ છીએ ને બહુ જ એકદમ સાદી ભાષામાં કે ધાર્યું ધણીનું થાય, એટલે ઘણું બધું હોય છે કે જે બહુ નિશ્ચિત હોય છે, એને પડકારી કે બદલી નથી શકાતું. ફરક એટલો હોય છે કે તમે એ ઘટનાને કેટલા સાક્ષી ભાવે જોઈ શકો છો એના પર આખો આધાર છે. એટલે એ ઘટનાઓને જોવાના દ્રષ્ટિકોણ વિકસિત થઈ શકે એવી અપેક્ષા સાથે નમસ્કાર.